હા, અમારે રોટલા બનાવે છે તો કેમ મસ્ત બનાવતા આવડે. લગ્ન કરીને આવ્યા તે ક્યાંય નહોતું આવડતું. મારે લઈ દેવાની તો હું અહીંયા ના ક્યાં પડું, આપણે પાસે પૈસા નથી કાંઈ.
તમારે લઈ દેવાની છે એમ કહું છું, મારે લેવી નથી, તમારે લઈ દેવાની છે.
હા, તે હું ના પાડતો જ નથી. પૈસાનું કંઈક કહી છે,
ફરાળ મગ તમે જાઓ નહીં.
ફરાર મગાવે છે. શું
એવું નથી, એવું નથી. કાલે છે ને શુક્રવાર છે ને, એટલે ખાલી ઓલું રોજ ખાવાનું છે ને, એટલે આ તીખું થોડું ખાઈ લઉં એમ છે.
આ જો આને મિત્રો તમે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં રહીશો. તો મિત્રો જો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે. તો બધાને જય માતાજી, જય સુરપુરા દાદા. તો અત્યારમાં આપણે છે ને નાસ્તો પહેલાં કરી લઈએ, પછી આપણે જવાનું છે દુકાને. તો અત્યારે મેડમ શું કરે છે?
ચા બનાવું છું.
ચા બનાવે છે અને પૂરી.
પૂરી બહુ ભાવ ઠંડી કા.
નાસ્તામાં પૂરી ને ચા છે એટલે આપણને આવશે મજા. તો બ્લોકમાં બિના રહીજો. ફાઇનલી જો આપણે દુકાને આવી ગયા છીએ અને હવે આપણે થોડું ઘણું કામ કરવાનું છે. તો પહેલાં આપણે થોડું ઘણું કામ પતાવી દઈએ અને પછી કંઈક આપણે વિચારી નવું તમને બતાવવાનો પ્રયાસ કરી. ત્યાં સુધી આપણે બ્લોકમાં બન્યા રહીજો. ફ્રેન્ડ, અત્યારે જો આજે પાવરનો કાપ છે એટલે પાવર વયો ગયો છે, તો લાઇટ વગર તો કંઈ કામ થવાનું નથી. અને જો આપણો સોફો કમ્પ્લીટ થઈ ગયો છે, હવે આપણે આને મઢવા માટે દેવાનો છે. મઢાઈ જાય એટલે પછી તમને બતાવી. તો તમને કેવો લાગ્યો સોફો કોમેન્ટમાં બતાવજો. આપણો સોફો કમ્પ્લીટ થઈ ગયો છે બરાબર. હવે મઢવાવાળો કોઈક કારીગર સારો મળી જાય એટલે આપણે મટાવી નાખી અને પછી પાછા તમને બતાવીશું. ફાઇનલી મિત્રો અત્યારે જો આપણે ઘરે આવી ગયા છીએ અને જમવાનું થઈ ગયું છે ત્યાર. તો હાલો બધે જમવા, સરસ મજાનું બનાવ્યું છે અને બધે એકટાણા કરે છે, અમુક ફરાર કરે છે. હમણાં શ્રાવણ મહિનામાં તો કબકબાટી બોલાવી દેવાની છે. હા, અમારે રોટલા બનાવે છે તો કેમ મસ્ત બનાવતા આવડે. લગ્ન કરીને આવ્યા તે ક્યાંય નહોતું આવડતું, મારા મમ્મીએ શીખવાડી દીધું.
એ કાંઈ નહીં હોય, રોટલા જ નતા આવડતા, વધારે બોલતા જ નહીં ત્યાં કાંઈ.
હા, અને આ મનસીબેન અમારે તારે ફરાર છે એકટાણું છે,
બધું આવડતું હતું મને. એક ટાણું કરે.
એકટાણું કરે છે. દૂધી દાળનું શાક છે અને આ એનો ટીંડોરાનો સંભારો અને મરચાં અને મસ્ત મજાનો રોટલો મેડમે બનાવ્યો છે.
દૂધી દાળનું શાક, મરચાં મેથી વાળા.
તો હાલો બધે જમવા, જમી લઈ. અને મેડમ અમારી માટે બનાવે છે મસ્ત મજાનો માવો. માવો આના હાથનો ખાઈને પછી જ આપણને કોટો સડે. સડ
બનાવી જ ન દેવાય, આ તો બનાવવો પડે.
સડ તો માવો જાઓ તમે. એને માવો બનાવતા મસ્ત આવડે છે, ખાટી નથી એટલે સારું છે. ખાવો માવો ન ખવાય.
ચાલો કરવા દેવા જાય તમારે, તો તમારે ખાવા ખબર પડે ને કેટલો ખર્ચો થાય માવાનો.
જો તમે અચ્છા બંધાણી હોય એમ બનાવે, ખાટી નથી તે સારું છે, નકર તો કોપારી વધારે છો.
હાલ ખાવ બનાવીને છે.
ક્યાં નાખ્યો? તો જો મસ્ત મજાનો માવો બનાવી લીધો છે, હવે આપણે ખાઈ લઈએ. એટલે મિત્રો, અત્યારે જો આપણે ઘરે આવી ગયા છીએ ને આ બેનું ક્યાં પડ્યું?
નાસ્તો લેવા.
નાસ્તો લેવા જાય છે. અને અમારે આ જો શું કરશે, ઘઉં હમા કરશે.
દળણું કરું તો ઘઉં તો સાફ કરવા પડે ને, દળાવા દેવું છે.
ઘઉં સાફ કરીને જલ્દી જમવાનું બનાવી દો, આજ ભૂખ લાગી છે બહુ, પછી કેવું નહીં.
હવે બે ચાણી તાળ બનાવી નાખો.
તો અમારે મેડમ જો સાવણો લઈને મંડાણી છે, જમવાનું ક્યારે બનાવે કોને ખબર. અને તમે બે શું કરો છો? હે, તમે શું કરો છો? આ ત્રણે નાસ્તાના પ્લાન કરે છે.
અમે નાસ્તા માટે પૈસાનો બંદોબસ્ત કરીએ છીએ.
જો આ નાસ્તાના પ્લાન કરે છે બેન. અને આરાધના બેન બોલાવે તાર મમ્મી. હા, શું કે પૈસાનું કંઈક કહે છે,
ફરાળ મગ તમે જાઓ નહીં.
ફરાર મગાવે છે.
એવું નથી, એવું નથી. કાલે છે ને શુક્રવાર છે ને, એટલે ખાલી ઓલું રોજ ખાવાનું છે ને, એટલે આ તીખું થોડું ખાઈ લઉં એમ છે.
આ જો આને મિત્રો તમે જુઓ તો આ શ્રાવણ મહિનો છે, જામતી રહી કે નહીં જો તમે.
એવી નહીં શું ભાઈ, કાંઈ નથી જામતી જાતી હવે.
હા હા, મારે શ્રાવણ મહિનો ચાલુ કરવો છે. જો જાય છે મેડમ અંદર.
તમે અંદર રહીએ છે.
જમવાનું સારું બનાવશે.
આ રસોઈ બનાવ જાઓ, તમને ભાવતી વસ્તુ જ બનાવશું પછી કહું જાઓ.
હું બનાવવાનું છે મને ખબર છે, મને ખબર પડી જાય.
હું કયો હાલો.
ઓળો બોળો બનાવવાનો છે. તો મિત્રો બ્લોકમાં બિના રહીજો. ફ્રેન્ડ જો અમારે દવ્યભાઈ આવી ગયા છે.
એ એક વાત કહું?
કેમ છે દવ્ય?
હાય.
કેમ છે, મજામાં ને?
હા, કે
હા. અને મેડમ આવી ગયા છે.
એક વાત કહું?
અમે બધે હું વાત છે?
એક વસ્તુ બતાવ, પણ ડાયરું નહીં નાખતા.
લ્યો,
જો આજ મેં કુર્તી લીધી છે,
કુર્તી તો લીધી, સારી છે. પૈસા ક્યાંથી કાઢ્યા?
તમારે ચૂકવવાના છે. જો તે હારી ને બની ગયા,
હા, એ તો બધું સારું જ હોય, પૈસા હોય તો બધું સારું જ હોય.
હારી લાગશે ને?
મસ્ત મસ્ત.
હા, તો કેટલાની હારી? હાલો કહી દો. મારા બાપ, આ છોકરો બસ એટલા છે તમારે દેવાના છે.
700 800 રૂપિયાની છે. જો આ દ્રવ્ય દાદા દાદા કરે, શું છે તારે?
મોબાઈલ જોતો
એ મોબાઈલ ચાર્જિંગ થઈ છે અત્યારે નહીં, પછી આપીશ હો. આવું છે મિત્રો, જો ખર્ચા ઉપર ખર્ચા, ફરાળ ને કુર્તી ને બધું જલસો છે.
એ લઈ દેવાની છે.
આમાં તો મારે કેમ બધાનું પૂરું કરવું?
મેં તમને જોવા રાખી, તમે હા પાડશો તો લેવું, નકર દઈ આવશું પાછી.
હા તો લેવી જ લઈ લો, તમારી પાસે પૈસા હોય તો લઈ લેવાના.
તમારે દેવાના છે એમ કહું છું, કાં સમજતા નથી? મારે દેવાના તો તમને કહું નહીં.
મારી પાસે પૈસા હોય તો આપું ને. હમણાં મારે મંદી હાલે છે.
લાવો ગૂગલ પે કરી દઉં.
આ ગૂગલ પે એમાં થોડા કે એમાં નાખવા પડે તો આવે.
લાટ છે ને હજી તમારે
આ લાટ છે ને, તને તો બધું લાટ લાગતું છે.
એ દઈ દઈશ હવે એમાં ના હું પાડો ખોટા ખોટા.
હા,
તો હું પાછી દઈ દી.
પાછી દઈ દે દીધી, તમને જેમ મજા એમ કરો બાપા.
નથી લઈ દેવાની એમ ને?
લઈ દેવાની તો હું અહીંયા ના ક્યાં પડું, આપણે પાસે પૈસા નથી કાંઈ.
તમારે લઈ દેવાની છે એમ કહું છું, મારે લેવી નથી, તમારે લઈ દેવાની છે.
હા તે હું ના પાડતો જ નથી. તો આને કુર્તી લેવી છે મિત્રો, શું કરવું આમાં તો ખર્ચા ઉપર ખર્ચા છે. તો બ્લોકમાં બિના રહીજો. ફ્રેન્ડ જો અત્યારે જમવાનું બની ગયું છે અને આપણે જઈએ છીએ જમવા માટે. શું બનાવ્યું છે? ઓળો, દહીં ને રોટલો, મસ્ત બનાવ્યું છે જમવાનું. બીજું શું બનાવ્યું છે?
બીજું શું હોય?
ઓળો ને રોટલો કાલે.
રોટલો અને બેને જો સોયાબીનનું શાક કર્યું.
તો હાલો જમવા. તો મિત્રો જો આનો જન્મ તામિલનાડુમાં થવાની જરૂર હતી. જોવો તમે, ભાત ને મંડાઈ ગઈ છે ઓલા ગીંગોડાની જેમ. જોવો તમે. અત્યારે તો અમે જમી લીધા છીએ અને અમારે માડી આવ્યા છે બેસવા. કેમ માડી, મજા આવતી હશે?
પેલા ફટાફટ ચોકલેટ ચોકલેટ.
બસ બહાર રહી ને એટલે થોડીક ઢીલા રહી.
માડીને અમારે મણકાનો દુખાવો થઈ ગયો છે. શું થાય છે?
શું કે?
હે,
એ દુખ્યા કરે ગઢપણનું બેટા,
આપણે એક ટાણા બંધ કરી દે
એક ટાણે ન થાય.
તો
ઉંમર થાય, છોકરા ને છોકરા 20-20 વર્ષ છે, હવે દુખે જ ને.
એવું છે. તો એવું છે, જો અમારે માડીને મણકો દુખવા મળ્યો છે ને કાલે દવાખાને બતાવવા જવું જોઈએ. સવારે જવું ને માડી?
સવારે જ કાંઈ ધાવું નહીં, મારે ક્યાં કામ કરવું તે ઉપાધિ.
હે, એવું છે. હા તો રમકડે રમે છે.
આમ રમકડા જોયા ન હોય, નાના હોય એટલે જોઈએ છીએ કેવા હોય એમ.
કેતો બાબુને કેતો મારે રમકડા લઈ કેતો લાવી કે જો શું કરે જો જો આમ જો તાર રમકડા લઈ ગઈ જો જો લાવ કેતો.
આ રમવું છે હો. બી. આ છે બી. નંચી આ આરાધનાનો એ સમજો. એ અવાજ બહુ કરે રમકડામાંથી.
પંખો ન રખાય, વીડિયા ઉતારે.
બોલો.
જો આ રમકડા છે અમારા દ્રવ્યભાઈના. જમી લીધો ને તું? તો મિત્રો જો અત્યારે બધા હવોના ઘરે વૈયા ગયા છે અને આપણે હોવાની તૈયારી કરવાની છે, કારણ કે અત્યારે મોડું થઈ ગયું છે બહુ અને વિડીયો પણ થોડોક મોટો થઈ ગયો છે. તો જો આ બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું પાછા ભૂલતા નહીં. તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા.
જય સુરાપુરા દાદા, આવજો.
આવજો.